મહારાષ્ટ્રના રાજ્યપાલ દ્વારા બાસઠમાં રાષ્ટ્રીય સમુદ્રી દિવસ અને મર્ચન્ટ નેવી સપ્તાહનું ઉદ્ઘાટન કરાયું. મહારાષ્ટ્રના રાજ્યપાલ શ્રી સીપી રાધાકૃષ્ણને એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ મુંબઈ સ્થિત રાજભવનમાં બાસઠમાં રાષ્ટ્રીય સમુદ્રી દિવસ અને મર્ચન્ટ નેવી સપ્તાહનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે શિપિંગના મહાનિર્દેશક શ્યામ જગન્નાથને રાજ્યપાલને નાની રાષ્ટ્રીય સમુદ્રી દિવસની ઝંડાની પિન લગાવી સ્મૃતિચિહ્ન અને કોફી ટેબલ બુક ભેટ આપી. રાજ્યપાલે તેમના સંબોધનમાં વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સમુદ્રી ક્ષેત્રની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે Directorate General of Shipping, Shipping Corporation of India, Container Corporation, railway અને વેપારીઓ વચ્ચે વધુ સારા સમન્વયની જરૂરિયાત દર્શાવી. તેમણે દેશમાં બંદરોના આધુનિકીકરણ પર પણ ભાર મૂક્યો. આ કાર્યક્રમમાં મુખ્ય સર્વેયર અને શિપિંગના વધારાના મહાનિર્દેશક અને અજીત સુકુમારન, ઉપ મહાનિર્દેશક પાંડુરંગ રાઉત, શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ કેપ્ટન બી કે ત્યાગી, મુખ્ય શિપ સર્વેયર પ્રદીપ સુધાકર, ઉપ મહાનિર્દેશક ડોક્ટર સુધીર કોહકાડે, ઉપ નૈતિક સલાહકાર Captain Nitin Mukesh, shipping master Mukul Datta, Captain Sankalp Shukla અને નેશનલ યુનિયન ઓફ સીફેરર્સના મહાસચિવ મિલિંદ કંદલગાંવકર સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન સાથે મર્ચન્ટ નેવી સપ્તાહની શરૂઆત થઈ છે, જે સમુદ્રી ક્ષેત્રના યોગદાનને ઉજાગર કરે છે અને સમુદ્રી વ્યવસાયમાં સંકળાયેલ લોકોના મહેનતને માન્યતા આપે છે. આ સપ્તાહ દરમિયાન વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવશે, જે સમુદ્રી ક્ષેત્રના મહત્વતા અને ભવિષ્યની સંભાવનાઓ પર પ્રકાશ પાડશે.